પાલીતાણા ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે ડોલી કામદાર યુનિયન દ્વારા આવેદનપત્ર પાઠવાયું. પાલીતાણા ખાતે વિરેશભાઈ ફૂલચંદભાઈ અને તેમના પરિવાર દ્વારા ડોલી કામદાર વિરુદ્ધ ખોટી વાતો ફેલાવી અને ઉશ્કેરણીજનક પોસ્ટરો લગાવતા હોવાના અનુસંધાને નાયબ કલેક્ટર કચેરી ખાતે ડોલી કામદાર યુનિયન દ્વારા આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવાની વિનંતી કરી હતી.
ના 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 ઓડિયો એટલો બધો નો. તમારું નામ?
જે- મારું નામ મનજીભાઈ વિઠ્ઠલભાઈ પાટડિયા, ડોળી મંડળના મંત્રી, ડોળી કામદાર યુનિયનના મંત્રી. આજે એક એક વર્ષથી વિરેશ ફૂલચંદ શેઠ છે તે અહીંયા પાલીતાણામાં આવી અને જૈન લોકોને ખોટે ખોટા ભરમાવી રહ્યા છે અને ડોળીવાળામાં વિખવાદ કરાવી રહ્યા છે. અમને ડોળીવાળાને બધાને હેરાન કરી રહ્યા છે. અમારા ડોળી યુનિયનની ડોળી હોવા છતાં તે જૈન લોકોમાં એવું વાતો કરે છે કે કે આ મના ભરવાડની ડોળી છે. હવે અમારું યુનિયન જુદું છે, મના ભરવાડ તો ક્યાંય પણ નથી, અને છતાંય તે ઈ એને પોતાની વાહવાહી કરવા માટે થઈને આવા બધા ખોટા વિખવાદો કરી રહ્યા છે. અને જે ડોળીના ભાડા લે છે એ મંડળને કે પોતે સહકાર આપે છે અને અમે ભાડા નથી આપતા, અમે ફ્રીમાં ડોળી આપી છે. અમારું યુનિયન એનો વિરોધ કરી રહ્યા છે ખોટે ખોટા. તો આ વિરેશભાઈ ફૂલચંદ શેઠ છે તે ડોળીવાળાને ખોટે ખોટા હેરાન કરે છે અને એને તંત્રને અમે આવેદનપત્ર આપ્યું છે અને સાહેબ પોલીસ સ્ટેશને પણ અમે દેવા જઈ જઈએ છીએ, જેથી કરીને અમારે અમ, મજૂર માણસોનું સરકાર સરી ધ્યાને લે અને અમારું ધ્યાન દોરે અને ગરીબ માણસોની ઈ વારે આવે.